આપ સૌ મિત્રોને સૌ પ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું યુટ્યુબના કોઈ પણ સોંગને રીંગટોન કઈ રીતના સેટ કરવી. હા મિત્રો, તમે પણ યુટ્યુબમાં કોઈ રિંગટોનને સાંભળી હતી અને તમે હવે એ રિંગટોનને સેટ કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું યુટ્યુબના સોંગને રિંગટોનમાં સેટ કઈ રીતના કરવી. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ગૂગલ એપને ઓપન કરી લેવાની છે. તો મિત્રો, આપણે અહીંયા મારા મોબાઈલમાં ગૂગલ એપ્લિકેશનને ઓપન કરી લઈએ છીએ. ગૂગલ એપ્લિકેશનને ઓપન કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે સર્ચ પર ક્લિક કરી દેવાની છે. સર્ચ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. જુઓ મિત્રો, તમે કોઈ પણ સોંગની રિંગટોન બનાવવા માગો છો એ સોંગનું નામ તમારે લખીને સર્ચ કરવાનું છે, અથવા તમે કોઈ કલાકારને રિંગટોન સેટ કરવા માગો છો તો એ કલાકારનું નામ લખીને સર્ચ કરવાનું છે. દાખલા તરીકે આપણે અહીંયા સર્ચ કરી લઈએ રાકેશ બારોટ રિંગટોન, રાકેશ બારોટ રિંગટોન ડાઉનલોડ. આપણે લખીને સર્ચ કરી લીધું રાકેશ બારોટ રિંગટોન ડાઉનલોડ. જેવા તમે જે નામ લખીને સર્ચ કરશો એટલે આગળ આવું પેજ આવશે. તમારે અહીંયા એક વેબસાઇટને ઓપન કરી લેવાની છે. જેવા તમે વેબસાઇટને ઓપન કરશો એટલે મિત્રો જોઈ શકો છો આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સોંગના નામ બતાવે છે, કેમ કે આપણે લખીને સર્ચ કર્યું રાકેશ બારોટ રિંગટોન, જે પણ સોંગ હશે એ સોંગના નામ અહીંયા બતાવશે. એ રિંગટોનને ડાઉનલોડ કરવા માટે તમારે અહીંયા ડાઉનલોડ પર ક્લિક કરી દેવાની છે. ડાઉનલોડ પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. અહીંયા તમારે થોડા નીચે સ્કોર કરીને જવાનું છે. થોડા નીચે સ્કોર કરીને જશો એટલે મિત્રો આગળ બે ઓપ્શન આવશે, download M P three Android, download M P three iPhone. તો મિત્રો તમારી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય તો તમારે અહીંયા એન્ડ્રોઈડ પર ક્લિક કરવાની છે. જેવા તમે એન્ડ્રોઈડ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તમારે અહીંયા ફ્રી ડાઉનલોડ એમપી થ્રી પર ક્લિક કરી દેવાની છે. જેવા તમે એના પર ક્લિક કરશો એ રિંગટોન તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે. તમે જોયું મિત્રો, અહીંયા રિંગટોન ડાઉનલોડ થઈ ગઈ. હવે આપણે આ રિંગટોનને સેટ કરીને અહીંયા તમને બતાવીશું. તમારા મોબાઈલમાં સેટિંગ એપને ઓપન કરી લેવાની છે. સેટિંગ એપને ઓપન કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો મિત્રો અહીંયા તમારે થોડા નીચે સ્કોર કરીને જવાનું છે. થોડા નીચે સ્કોર કરીને જશો ત્યાં નીચે લખીને સાઉન્ડ અથવા સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન પર લખાઈને આવે. મારી પાસે વિવોનો મોબાઈલ છે, એ સાઉન્ડ લખાઈને આવી ગયું. તો આપણે એ સાઉન્ડ પર ક્લિક કરી લઈએ છીએ. સાઉન્ડ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. અહીંયા તમારે થોડા નીચે સ્કોર કરીને જવાનું છે. થોડા નીચે સ્કોર કરીને જશો ત્યાં તમારા મોબાઈલમાં બે સિમ કાર્ડ હશે તો બે બતાવશે, એક સિમ કાર્ડ હશે ફક્ત એક જ સિમ કાર્ડ અહીંયા બતાવશે. તો આપણે એ સિમ વનને સિલેક્ટ કરી લઈએ છીએ.
જેવા તમે સિમ પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. જુઓ મિત્રો, જોઈ શકો છો અહીંયા જે મોબાઈલ કંપનીની આપેલી રીંગટોનો હોય એ બધી અહીંયા બતાવે છે, પણ આપણે તો જે ડાઉનલોડ કરી હતી રીંગટોન એને સેટ કરવાની છે. તો તમારે અહીંયા કસ્ટમ રીંગટોન પર ક્લિક કરી દેવાની છે અથવા એડ મ્યુઝિક પણ લખાઈને આવી શકે, એના પર ક્લિક કરી દેવાની છે. સૌથી ઉપર લખાઈને આવશે અથવા સૌથી લાસ્ટમાં નીચે લખાઈને આવશે. મિત્રો, તમે જોઈ શકો છો જે રીંગટોન આપણે ડાઉનલોડ કરી હતી એ અહીંયા બતાવે છે વોકલિયો ડાઉનલોડ રીંગટોન. આ રીંગટોનને સેટ કરવા માટે રીંગટોન પર આપણે ક્લિક કરી લઈએ છીએ. રીંગટોન પર ક્લિક કર્યા પછી એક સ્ટેપ પાછું આવી જવાનું છે. એક સ્ટેપ પાછા આવશો એ તમારા મોબાઈલમાં એ રીંગટોન સેટ થઈ જશે. તો મિત્રો, આ રીતે તમે પણ કોઈ પણ કલાકારની કે કોઈ પણ સોંગની રીંગટોન બનાવી શકો છો. આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોની અંદર થોડુંક કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.